નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન વ્લોગ ઉપર. તો મિત્રો, તમને આજે આ વિડીયોમાં ખીમડીયા દાદાનો મંત્ર જાણવા મળશે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી. તમારે ખીમડીયા દાદાની સાધના કેવી રીતે કરવી એ આ વિડીયોમાં જણાવવામાં આવેલું છે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવો વિનંતી. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને આગળ ચાલુ કરીએ. તો મિત્રો, વીર ખીમડીયા દાદાની સાધના બહુ ઉગ્ર અને બહુ પ્રભાવશાળી છે, એટલા માટે તમારે ગુરુ હોય તો ગુરુને સાથે રાખી અને આ સાધના કરવાની રહેશે. જો કે કોઈ પણ દેવી દેવતા, કોઈ પણ વીર, એને તમે સિદ્ધ કરો એ બહુ ઉગ્ર છે. મિત્રો, આ સાધના તમે કરી લેશો તો તમારે બધાય કામ તમે કરી શકો છો. જાણકારી વગર કે તમે ગુરુ વગર સાધના કરવા જાઓ છો તો તમારે બહુ નુકસાન થાય છે અને પરિવાર પર વિઘ્ન પણ આવે છે. એટલા માટે આપણે આ વિડીયો ફક્ત જાણકારી માટે જ આપીએ છીએ. કોઈ પણ સાધના કરે છે અને કાંઈ પણ તકલીફ થાય છે તો એ પોતે સાધક એનો જવાબદાર રહેશે, હું કે મારી સેના જવાબદાર રહેતા નથી. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આપણે આગળ વધીએ. તો મિત્રો, વીર ખીમડીયા દાદાના તો ગુજરાતમાં ઘણી જગ્યાએ તેના સ્થાનકો છે, તેના મંદિર છે, પણ મેન સ્થાનક કહેવાય તો આપણે ઉપરકોટ જે ગેટમાં છે એ ખીમડીયા દાદાનું મેન સ્થાનક છે. ત્યાં શ્રદ્ધાળુ બધા આવે છે અને ખીમડીયા દાદા તે બધાના કામ કરે છે. તો મિત્રો, હું તમને સાધના વિશે હવે માહિતી આપું. તો સૌપ્રથમ હું તમને મંત્ર જણાવી દઉં. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે. ઓમ ગુરુ આદેશ ગુરુ આદેશ, વીર ખીમડિયા બોલાવતું ને આજ કરવા કાજ આવો આજ. તારા નામથી ભાગે ભૂત સવાસો ભૂતેશ્વરનો આગેવાન, સોરાશી માયાનો વીર વિખ્યાત, બોડિયા વીર છંગે છાલે કરે તું સગળા કામ, આજ કરી જા મારા કામ, ગુરુ આદેશ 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 ઓમ ગુરુજી. તો મિત્રો, આ પ્રકારનો ખીમડીયા દાદાનો મંત્ર હતો. તો મિત્રો, તમને આ મંત્ર જો સમજાણો ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું આ મંત્ર લખીને એને આપી દઈશ, તો તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ અને મંત્ર જોઈ શકો છો. મિત્રો, આ બહુ ઉગ્ર સાધના છે, ઉગ્ર મંત્ર છે, એટલે જાણકારી વગર તમે આ મંત્રના જાપ ન કરતા, મુશ્કેલીમાં ખોટા તમે મુકાઈ જશો. ફક્ત જાણકારી માટે આ વિડીયો બનાવવામાં આવે છે, એટલા માટે તમારે ખાલી જાણકારી માટે આ વિડીયો જોવાનો છે, સાધના કરવી નહીં. તો મિત્રો, હવે તમને આ મંત્ર આપું ત્યારબાદ તમને વિધિ આખી સમજાવી દઉં. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે એકલા રહી કોઈપણ એકાંત જગ્યામાં તમારે આ સાધના કરવાની રહેશે, અથવા સ્મશાનમાં પણ કરી શકો છો.
જ્યાં કોઈ પણનું અવર જવર ન હોય તે જગ્યાએ તમારે જઈ અને ચોખ્ખી કરવી પડે છે. તમારે તેને ગારથી લીપ કરવી પડે છે. ત્યારબાદ તમારે તે બેસી અને સાત પ્રકારની વસ્તુથી તે જગ્યા ચોખ્ખી કરવી પડે છે. તેમાંથી સાત પ્રકારની વસ્તુમાંથી તમને થોડીક વસ્તુ મિત્રો જણાવી દઈ, પૂરી વસ્તુ તમને નહીં જણાવીશ. પહેલા નંબરે મીઠું છે, બીજા નંબરે કાંટા છે, ત્રીજા નંબરે ડાબ છે. આવી સાત પ્રકારની વસ્તુઓ છે. આવી સાત વસ્તુથી તેની પથારી કરવી પડે છે. ત્યારબાદ એક તેલનો દીવો કરવો પડે અને તેલનો દીવો કર્યા બાદ આપણે જે પથારી કરી હોય તેને ફરતા તમારે રક્ષા માટે તે દીવો લઈ અને તમારે રક્ષા કરવી પડે. પહેલાં રક્ષા કરી દીધા પછી તમારે કાળા હકીકતની માળા લઈ લઈ જવી પડે. કાળા હકીકતની માળા જે તમે લઈ જાઓ તેનાથી તમારે મંત્ર જપ કરવાના છે. એકવીસ માળા તમારે જપ કરવાની રહે છે. આવું તમારે એકવીસ દિવસ સુધી કરવાનું છે. એકવીસ દિવસ આ વસ્તુ કર્યા પછી બાવીસમા દિવસે તમારે હવન કરવાનો રહેશે. નિવેદમાં તમારે લાડવા અને ચોખાનો ધૂપ દેવાનો રહેશે. આ વસ્તુ કરવાથી વીર ખીમડીયા દાદા પ્રસન્ન થાય છે. ત્યાર પછી ખીમડીયા દાદા તમારા બધા જ કામ કરી જાય છે. તમે જે પણ કામ સીધો તે બધા કામ આવીને કરી જાય છે. તે કામ સત્ય હોવું જોઈએ અને સારું હોવું જોઈએ. એટલે ખીમડીયા દાદા ન્યાયપ્રિય દેવ છે, એ તમારું કામ અટકવા નહીં દેશે અને તમારા કામ કરશે. કોઈ પણને હાનિ થાય અને કોઈ પણને છલાવ કરો એ પ્રકારનું તમે કામ સીંચો તો તમને તમને તકલીફ થશે અને તમારી તમને હેરાન થશો. એટલે માટે તમારી પાસે ગુરુ હોય તો તમારે આ બધી સાધના કરવી. ગુરુ એવા હોવા જોઈએ કે તેમણે આ બધા વીરોની સાધના કરેલી હોવી જોઈએ, તેને પૂરેપૂરી માહિતી હોવી જોઈએ અને કાંઈ કોઈ પણ વ્યક્તિ એવો હોવો જોઈએ જેણે આ વીરોની સાધના કરેલી હોય અને તેમની પાસે પૂરેપૂરી માહિતી હોય તો આ વસ્તુ તમે કરી શકો છો. કારણ કે જાણકારી વગર તમે કોઈ પણ સાધના કરવા જાઓ તો તમને અને તમારા પરિવારને તકલીફ ચાલુ થાય છે અને હેરાન પણ થઈ શકો. કારણ કે આવી સાધનામાં તમારે પૂરું બ્રહ્મચર્ય રાખવું પડે. આમાં થોડું પણ આગુ પાછું થાય તો તમને તકલીફ થાય છે. તો મિત્રો, આ પ્રકારની ખીમડીયા દાદાની સાધના અને ખીમડીયા દાદાની વિધિ તમામ તમને જણાવી દીધી. તો મિત્રો, અમારી ચેનલના વીડિયો જો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.